અંજાર શહેરના નાગરિકોની સુરક્ષા અને સલામતીને વધુ મજબૂત બનાવવાના હેતુથી આજે એક નવી ટાઉન પોલીસ ચોકીના બાંધકામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ નવી ચોકીથી પોલીસ લોકો સુધી ઝડપી સેવાઓ પહોંચાડી શકશે. આ પ્રસંગે પૂર્વ કચ્છના મુખ્ય પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર, અંજાર નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોડારાણી, ડીવાયએસપી શ્રી મુકેશભાઈ ચૌધરી અને અંજારના પીઆઈ શ્રી ગોહિલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અધિકારીઓએ જણાવ્યું કે અંજાર જેવા ઝડપથી વિકસતા શહેરમાં નાગરિકોની સલામતી સર્વોપરી છે. આ નવી ચોકી કાયદો અને વ્યવસ્થાની દૃષ્ટિએ શહેર માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શહેરના અગ્રણી નાગરિકો, હોદ્દેદારો અને પોલીસ કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
આજે અંજાર શહેરના જે વિસ્તાર છે શેખ ટિંબા, એમાં એક આરોપીની ગેરકાયદેસર દબાણ કરેલી જગ્યા હતી, જે ફાર્મ હાઉસ હતું. આ જે જગ્યા હતી એ નગરપાલિકાની હતી અને એમાં જ્યારે માનનીય ડીજી સાહેબ દ્વારા અસામાજિક તત્વો વિરુદ્ધ જે કાર્યવાહી કરવાનું સૂચના આપેલ હતી, એ અંતર્ગત આ આરોપી વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવેલી હતી, જેમાં આમનું આખું જે ફાર્મ હાઉસ છે એ ફાર્મ હાઉસને બધું ડિમોલિશ કરવામાં આવેલ હતું અને જગ્યાને જે સરકાર હસ્તક લેવામાં આવેલ હતું. એમાં અંજાર પોલીસ સ્ટેશનના થાણાધિકારી દ્વારા અંજાર નગરપાલિકાને રિક્વેસ્ટ કરવામાં આવી કે આ જે જગ્યા છે અહીંયા પોલીસ ચોકી બનાવવામાં આવે. આ રિક્વેસ્ટને સ્વીકારીને અંજાર નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોડરાણી અને નગરપાલિકાની આખી ટીમ દ્વારા ખૂબ સારો સહયોગ મળેલ, જેના આધારે આજે આ જગ્યા ઉપર જે છે પોલીસ ચોકી નિર્માણ કરવા માટેનું ખાતમુહૂર્ત થયું છે અને આમાં ટૂંક સમયમાં જે છે એક પોલીસ ચોકી બનાવવામાં આવશે, જેમાં આ વિસ્તારની આખી ઓવરઓલ જે ગતિવિધિઓ છે, પ્લસ આ વિસ્તારમાં પોલીસનું પ્રેઝન્સ વધે અને આજુબાજુના વિસ્તારમાં ક્યારે પણ કોઈ નાની મોટી એવી કાયદો વ્યવસ્થા સંદર્ભે કોઈ પણ કામગીરી લાગતી હોય ત્યાં પોલીસ ત્વરિત પહોંચે અને પોલીસની કામગીરી ત્વરિત થાય એ પ્રમાણેની સુવિધાઓ સાથે જે છે આ પોલીસ ચોકીનું નિર્માણ કરવામાં આવશે. આ પોલીસ ચોકીનું જે નિર્માણ થઈ રહ્યું છે એમાં લોકોના સહયોગ દ્વારા નિર્માણ થઈ રહ્યું છે અને ટૂંક સમયમાં જે છે આ પોલીસ ચોકીનું નિર્માણ કરવામાં આવશે.
હતી, જેમાં જે તે સમયે દબાણ કરેલું હતું અને આપણા ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની સૂચનાથી અને ડીજી સાહેબ અને એસપી સાહેબ દ્વારા દબાણ હટાવ જે ઝુંબેશ કરવામાં આવી હતી આરોપી વિરુદ્ધ, એમાં આ નગરપાલિકાની જગ્યાને ખાલી કરવામાં આવી હતી. ત્યારબાદ અંજારના પીઆઈ ગોહિલ સાહેબ દ્વારા આ જગ્યા માટે પોલીસ સ્ટેશન બનાવવા માટે ફાળવવા માટે નગરપાલિકામાં અરજી કરાવવામાં આવી અને કહેવામાં આવ્યું કે આ જગ્યા ઉપર જો પોલીસ ચોકી બને તો આજુબાજુના વિસ્તારમાં ઘણો બધો પોલીસને ફાયદો થાય એમ છે, તો આ જગ્યા અમને આપો. એને નગરપાલિકા દ્વારા મંજૂરી આપવામાં આવેલ છે અને આ જગ્યા ઉપર આગામી સમયમાં પોલીસ ચોકી બનશે. આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095.
Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.